નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. આજે આપણે વટવા વિસ્તારમાં છીએ. રેલવે ક્રોસિંગની પાસે બનાવેલ ઈડબ્લ્યુએસના મકાનો કોર્પોરેશન દ્વારા તોડી નાખવામાં આવ્યા છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રિવરફ્રન્ટના વિસ્થાપિતોને અહીં સ્થાપિત કરવામાં આવ્યા હતા, પરંતુ અહીં કોઈ રહેવા ના આવતા 180 કરોડના ખર્ચે બનેલ મકાનો તોડી પાડવામાં આવ્યા છે. તો એના સ્થાનિક લોકો સાથે વાત કરીશું અને પૂછીશું કે આ અંગે શું તે લોકો વિચારી રહ્યા છે. વટવામાં જે ફ્લેટ તોડી નાખ્યા છે એના વિશે થોડી વાત કરો.
હા, વટવાની અંદર અત્યારે જે આ ફ્લેટ તોડ્યા છે એ ખાસ કરી અને રેલવે સાઈડ આવાસ યોજના જે હતી ટીપી 85 અને 86 નંબરની અંદર જે 59 બ્લોક બનાવવામાં આવેલા, એ 59 બ્લોકમાંથી અત્યારે 52 બ્લોક તોડી નાખવામાં આવ્યા છે અને બાકીના જે 7 બ્લોક છે એ 7 બ્લોકની અંદર લોકો રહી રહ્યા છે. પણ જ્યારે આ બધા ફ્લેટ બન્યા 2014ની આસપાસ આ બધા ફ્લેટ ત્યાં તૈયાર થયા અને 1856 જેટલા ત્યાં ફ્લેટ તૈયાર કરવામાં આવ્યા હતા. અને Ahmedabadની અંદર અલગ અલગ જે વિસ્થાપિતો થયા છે વિકાસના નામે, દાખલા તરીકે રિવરફ્રન્ટ ડેવલપમેન્ટના નામે જે લોકો વિસ્થાપિત થયા છે, મેટ્રોના નામે વિસ્થાપિત થયા છે, બીઆરટીએસના નામે અથવા તો Ahmedabadનું જે આખું બ્યુટિફિકેશન ચાલી રહ્યું છે એના સંદર્ભમાં જેટલા પણ લોકો વિસ્થાપિત થયા છે અથવા એમના મકાનો ગયા છે એવા પરિવારોને અહીંયા વટવાની અંદર જે શહેરી ગરીબ આવાસ યોજના બની છે એ આવાસ યોજનાની અંદર મકાનો ફાળવવા માટે કોર્પોરેશને અહીંયા મકાનો બનાવ્યા હતા. જેમાંથી અહીંયા સદભાવના નગર, શ્યામાપ્રસાદ મુખર્જી નગર, વસંત ગજેન્દ્ર ગડકર નગર, કુશાભાઉ ઠાકરે નગર અને વાનરવાટ તળાવ વિસ્તારના લોકોની અંદર એ બધા જે અલગ અલગ સાઇટો હતી ત્યાં લોકોને મકાનો ફાળવવામાં આવ્યા. અને મણિનગર હેબ્રોન સ્કૂલની પાસે રેલવે સ્ટેશનની બાજુના વિચરતી અને વિમુખ જાતિના 209 પરિવારોને સુપ્રીમ કોર્ટના ઓર્ડરથી 2017માં એ રેલવે સાઈડ આવાસ યોજના ખાતે ત્યાં 7 બ્લોકની અંદર મકાન ફાળવવામાં આવ્યા હતા. અને 2017માં એ લોકોને મકાન તો ફાળવ્યા, પરંતુ 2021-22 સુધી ત્યાં લાઇટના મીટરોની પણ વ્યવસ્થા નહોતી, જેના માટે અમે લોકોએ બહુ બધો લાંબો સંઘર્ષ કર્યો. કોર્પોરેશનમાં લખ્યું, અર્બન ઓથોરિટીમાં લખ્યું, જેએનએનયુઆરએમમાં લખ્યું, પીએમ ગ્રીવન્સમાં લખ્યું. ત્યારે જઈને પછી એ લોકોને માર્ચ 2022ની અંદર ત્યાં કોર્પોરેશને લાઇટના મીટર માટે 12 લાખ રૂપિયાની ફાળવણી કરી અને ત્યાં લાઇટના મીટર આવ્યા. પરંતુ એની સાથે ત્યાં ડ્રેનેજના પ્રશ્નો છે. ડ્રેનેજ તો લગભગ છેલ્લા 5-1 વર્ષથી ત્યાં ઉભરાયેલી છે. લોકો આજે પણ કાદવ કીચડ અને ગંદકીની અંદર રહી રહ્યા છે. હવે જે બાકીના જે પ્લોટ છે, જે કોર્પોરેશને એવું કહે છે કે ભાઈ એ અમે લોકોએ રિવરફ્રન્ટના વિસ્થાપિતોને ફાળવ્યા છે, પરંતુ એમની એ વાત તદ્દન ખોટી છે. કારણ કે એવું કોઈ નથી કે જો રિવરફ્રન્ટના વિસ્થાપિતોને તમે જો ફાળવેલા મકાન હોય તો એ લોકો ત્યાં ચોક્કસ રહેતા જ હોય અને કોઈ પોતાનું મકાન છોડી અને કોઈ જાહેરની અંદર અથવા તો ઘર વિહોણા થઈને પડ્યા ના રહે. આપણે એનો બીજો દાખલો જોઈએ તો ગણેશનગર જે આખું ટ્રાન્ઝિટ કેમ્પ બનાવવામાં આવ્યું છે, ત્યાં રિવરફ્રન્ટના વિસ્થાપિતો અને ડેવલપમેન્ટના કારણે જેટલા લોકો વિસ્થાપિત થાય એ બધા લોકોને ત્યાં મકાનો આપવામાં આવે છે, પ્લોટ આપવામાં આવે છે અને પછી જેમ જેમ એ લોકો માટે આવાસની વ્યવસ્થા થાય એ રીતે પછી એ લોકોને આવાસ ફાળવવામાં આવે છે. હજી પણ ત્યાં 37 પરિવાર એવા છે જે લોકો ગુજરાત હાઈકોર્ટની અંદર જેમનો કેસ અત્યારે હાલ પેન્ડિંગ છે, એ લોકો હજી પણ ત્યાં છે તો દારૂણ પરિસ્થિતિમાં રહી રહ્યા છે. પણ એવા લોકોને પણ હજી સુધી અહીંયા મકાન ફાળવવામાં આવ્યા નથી. અને બીજી વસ્તુ કહીએ તો કોર્પોરેશનની બેદરકારી છે, કારણ કે ત્યાં એ લોકોએ સિક્યુરિટી અથવા તો એવી જાળવણી માટેની કોઈ વ્યવસ્થા જ નથી કરી. એ સિવાય આખા Ahmedabad માં જે 36 37 અલગ અલગ જગ્યા ઉપર આ ગરીબ આવાસ યોજનાના મકાનો બનાવવામાં આવ્યા છે, દરેક જગ્યાએ અમુક જાણીતા બિલ્ડરોને જ એ આવાસ યોજના માટે એ લોકોએ કોન્ટ્રાક્ટ આપ્યા હતા. જેમાંની એક કંપની છે સિન્ટેક્સ, બીજી છે ઓમની કરીને એક કંપની છે અને એવી બીજી ઘણી બધી જે એમના સરકારના જાણીતાઓની કંપનીઓ છે એ લોકોને આવાસ બનાવવા માટેના કોન્ટ્રાક્ટ આપ્યા હતા.
સ્થાનિક લોકોનું કહેવું છે કે 2-3 જે બ્લોક હતા એ ધસી પડ્યા, એના કારણે આ બધા ફ્લેટ તોડી પાડવામાં આવ્યા છે.
આજથી 8-9 મહિના પહેલાં મેં જ એક દિવ્ય ભાસ્કરની અંદર, કારણ કે ત્યાં છે તો ખાલી બ્લોક હોય અને આજુબાજુમાં ત્યાં બ્રિજની નીચે ઘણા બધા ઘર વિહોણા પરિવારો રહે છે અને આજુબાજુના વિસ્તારની અંદરથી પણ અમુક લોકો ત્યાં રહેતા હતા અથવા તો અસામાજિક પ્રવૃત્તિઓ પણ કદાચ ચાલતી હશે અને ચોરોએ અમુક બ્લોકના સળિયાને એ બધું તોડી તોડી અને લઈ ગયા હતા, જેનો દિવ્ય ભાસ્કરની અંદર અહેવાલ પ્રકાશિત થયો હતો. અને દિવ્ય એ પહેલાં જો કે અમે લોકોએ કોર્પોરેશનમાં ઘણી વખત લખ્યું છે, પણ જે અહેવાલ પ્રકાશિત થયો એ પછી કોર્પોરેશન એકદમ સફાળી જાગી અને તાત્કાલિકમાં એ લોકોએ પહેલાં તો 3 બ્લોક તોડવાનું નક્કી કર્યું અને 3 બ્લોક તોડ્યા આજથી હું 8 મહિના પહેલાં. અને પછી એ લોકોએ ફરીથી એમને સ્ટેન્ડિંગ કમિટીમાં નક્કી કર્યું અથવા કોર્પોરેશનના અધિકારીઓએ નક્કી કર્યું એ ખબર નથી, પણ પછી એ લોકોએ બીજા જે 59 પૈકી જે બીજા 52 બ્લોકો જે બાકી હતા એ બધા જ બ્લોક તોડવાનું નક્કી કર્યું ને અત્યારે બધા જ બ્લોક તૂટી ગયા છે.
શું છે આ બ્લોક તોડવા પાછળ, બધા બ્લોક તોડી નાખવાનું કારણ શું લાગે છે?
બધા બ્લોક તોડવા પાછળનું કારણ એ જ છે કે ભાઈ કોર્પોરેશનની એક તો બેદરકારી છે, સત્તાધીશ પક્ષના લોકો ઈચ્છતા નથી કે ભાઈ શહેરી ગરીબો માટે આવી કોઈ આવાસની વ્યવસ્થાઓ થાય, કાં તો એને રિપેર કરી અથવા તો અંદર કંઈક મેન્ટેનન્સના મુદ્દા હોય તો એ બધું કરી અને એ ઘણા બધા ઘર વિહોણા પરિવારો છે. આપણે વટવામાં જોઈએ તો 1000થી વધારે ઘર વિહોણા પરિવારો છે, તો એ લોકોને પણ મકાન આપી શકાયા હોત. રેન્ટલ હાઉસિંગ સ્કીમની અંદર પણ એ મકાનો એ લોકો ઘણા બધા ગરીબ પરિવારોને આપી શક્યા હોત. વટવાની બાજુમાં એટલે બહુ મોટી જીઆઈડીસી છે, ત્યાં બહુ બધા લોકો બહારથી માઇગ્રન્ટ થઈને અહીંયા આવે છે રહેવા માટે, એવા લોકો માટે પણ એ મકાનોની વ્યવસ્થા કરી શકાઈ હોત. પણ સરકાર જે છે એ એમને ગરીબો પ્રત્યેની કોઈ લાગણી નથી અને એના કારણે અને એમના માટે આ વિસ્તારમાં ફક્ત જેએનએનયુઆરએમનું ફંડ વાપરવા માટે અને જેએનએનયુઆરએમની અંદર ઓડિટની અંદર રિપોર્ટમાં બતાવવા માટે ફક્ત અહીંયા આવાસો બનાવી અને ફાળવી દેવાયા છે, પણ એ પછીની જે પ્રક્રિયાઓ કરવાની હોય એવી કોઈ જ પ્રક્રિયાઓ અનુસરવામાં આવી નથી.
રિવરફ્રન્ટના વિસ્થાપિતો માટે જે ફ્લેટ બનાવવામાં આવ્યા હતા, કોર્પોરેશન દ્વારા એ તોડી નાખવામાં આવ્યા છે, એને લઈને શું કહેવા માંગો છો?
क्या कहेंगे, हमारे को गरीबों को लेके कहाँ फेंकेंगे? वहाँ से रिवर फ्रंट से तोड़ के इधर डाला, अब इधर से तोड़ के किधर फेंकेंगे? सब परिवार नाराज हो जाएंगे। रोज का 100 रुपया कमाने वाला सिटी में जाने ही हैरान परेशान है। घर में कुछ व्यवस्थित नहीं है, सब जर्जरी हो गई। और अभी सबको लोगों को टेंशन है, अंदर देचक से भी कोई बड़े बूढ़े गुजरते टेंशन होता है कि हमारे बच्चे किधर जाएंगे, किधर रहेंगे। उधर से लाके इधर फेंका, अब इधर से इधर किधर ले जाके फेंकेंगे। और ये मकान तो सब घसते जाते, कुछ भी नहीं अंदर, लाइट का भी नहीं, गटर का भी नहीं, कुछ भी नहीं। वोटिंग लेने तो सब आते, सब मांगने आते, सब बोलते कि हम ये करेंगे वो करेंगे, अंदर पैसा दे के बात दबा देते, पर कुछ नहीं करते। अब ये मकान ये लोग की चालबाजी है कि क्या मालूम सत्ता है कुछ, पर हमारे को ये मकान जो भी हम जहाँ है उसको रिपेयरिंग करके दो, हम बरोबर है इधर, इसको रिपेयरिंग कर दो, हम यहीं रहना चाहते हैं।
જે બાજુ ફ્લેટ તોડી નાખવામાં આવ્યા છે ત્યાં હજી પણ લોકો રહી રહ્યા છે અને ત્યાં પાણી અને ગટરની ખૂબ જ સમસ્યા છે, ગંદકીની બી ખૂબ સમસ્યા છે.
हाँ रहे बहुत तकलीफ, हाँ बहुत गंदगी की बहुत तकलीफ है।
એને લઈને શું કહેવું છે?
और यहाँ गंदगी के लिए कोई नहीं आता, सिर्फ वोटिंग के लिए सब आएंगे, अच्छे से अच्छा दूर से दूर से आएगा, पर गंदगी के लिए कोई नहीं आएगा। यहाँ बच्चे बीमार कुछ भी हो, जल्दी हॉस्पिटल में भी एलजी जाते तो धक्के खाना पड़ता हमारे को, कोई नहीं लेता, क्योंकि हम गरीब योजना में रहते हैं, इसके लिए गिनती में रहते ही नहीं है। और फिर यहाँ से तोड़ के ना देखो आप, दिखता है मकान कैसे सब जर्जरी हो गई है, सब मकान जर्जरी हो गई, ऊपर से सारा गिरता है और पानी भी बरोबर नहीं आता, गटर का पानी मिक्स हो जाता है, ना पी सकते हो। फिर ऐसे माल में भी हमारे को तोड़ के दूसरी जगह देंगे तो कहाँ जाएंगे? फिर वहाँ का भाड़ा कौन भरेगा? रोज का 100 रुपया कमाने वाला कहाँ कहाँ जाएगा बताओ तुम? छोटे छोटे बच्चे हमारे, धेचक से हम ही मर जाएंगे। सरकार की राजनीति है, चालबाजी है। नहीं था तो रिवर फ्रंट से तोड़ के ही नहीं देना था, हमको वहीं रहने देना था। आधी तो हमारी जगह वहीं ना वहीं पड़ी है, जो तोड़ने के नहीं थे वो तोड़े ने, फिर हमारे को यहाँ ला के ढकले, अभी यहाँ से भी तोड़ के दूसरी जगह फेंकेंगे तो हम किधर जाएंगे? मैं इस बारे में ही बोलती हूँ।
વટવામાં આ 180 કરોડના ખર્ચે સરકારે આ મકાનો બનાવ્યા છે, ચાર માળિયા, અને એમાં જ 400થી વધારે 400 બ્લોક છે અને ઘણા લોકો અહીંયા રહેવા આવ્યા છે એ લોકોના. અને રિવરફ્રન્ટથી એ લોકોને, રિવરફ્રન્ટ એક એવી જગ્યા છે, રિવરફ્રન્ટ બનાવવા માટે ત્યાંના લોકોને સ્થળાંતર કરી વટવા લઈને આવ્યા અને વટવા આટલા અમે નમક ખરીદે, કપડાં ખરીદે, જે ખરીદીએ એમને ઉપર ટેક્સ ભરીએ છીએ અને એ ટેક્સના પૈસાથી આ મકાનો બનાવ્યા છે. આ 180 કરોડ રૂપિયા અહીંયા વટવાના વિકાસમાં લગાવ્યા હોત તો અહીંયા લાઇબ્રેરી હોત, સ્કૂલ હોત, અહીંયા 29 તલાવો છે વટવામાં, એ વિકસિત થયા હોત. અને એ લોકો એ ભ્રષ્ટાચાર આવવામાં કરે છે. અહીંયા પીવા માટે લોકોને પાણી માટે સરકારી એમની પાસે બજેટ નથી. સરકારી નળ માટે તમે સરતાજનગર જાઓ, તમે અલ મુસ્તફાનગર જાઓ, ત્યાં પીવા માટે પાણી નથી. પાણી માટે એમની પાસે બજેટ નથી કે બજેટ નથી. અમારે આ મેગા સિટી કહે છે વટવાને, અને આ ચાર માળિયા બનાવ્યા અમારા પૈસાથી, અમારા પ્રજાના પૈસાથી આ ખર્ચો કર્યો છે. અને એમના ભ્રષ્ટાચાર આટલો કેટલો ભ્રષ્ટાચાર કરે છે કે આ મકાન તોડવું પડ્યું એમને. બે મકાન ધસી ગયા અને બધા મકાન તોડે છે. અત્યારે તો આનું શરૂઆત છે, આજે બીજા બધા મકાન જર્જરિત રીતે થઈ ગયા છે. એ ક્યારે પડશે અને જાનહાની થશે, એ ભ્રષ્ટાચાર ક્યારે રોકાશે આ સરકાર, એ ખબર નથી પડતી. આ ભ્રષ્ટાચારથી મકાનનું બજેટ પાસ થાય છે, પહેલાંથી એમનું સેટિંગ થાય છે, એમના કોન્ટ્રાક્ટરો દ્વારા એમનું સેટિંગ થઈ જાય છે કે એ લોકો કેવી રીતે એમાંથી પૈસા કાઢીએ, બનાવે અને તોડે, બીજું કોઈ કામ એમને આવતું નથી. અહીંયા મકાનો ખાલી હોય તો દારૂનો ધંધો થાય, ડ્રગ્સનો ધંધો થાય, બધું થાય એમાં, અને પત્તા રમે લોકો આવે, જેટલા ગુંડાગર્દી જે લોકો છે ત્યાંની વસવાટ માટે આ એવું લાગે છે એ લોકો માટે બનાવ્યા છે અને આ તોડ્યો છે. સામાન્ય પ્રજાનું શું એમાં, સામાન્ય પ્રજાને એમાં શું લાભ મળે? બસ હું એ જ કહું છું કે અહીંયા રહેવા માટે આ સગવડ કરી અને સરકારી કોઈ સેવા એમને સ્કૂલ, આ લાઇબ્રેરી બનાવ્યા હોત, સ્કૂલ બનાવ્યા હોત અને ગાર્ડન બનાવ્યો હોત તો આ લોકોને બીજા બી બધા છે અહીંયા બ્લોકો છે, એ લોકોને પણ સુવિધા મળે અને વટવાના વિસ્તારને સુવિધા મળે. પણ આવું ભ્રષ્ટાચાર હવે સહન કરવામાં નહીં આવે.